દિક્પાલ મુકાઈ દો ઉપર,
સાત હે સાત દીવડા અહીંયા જ રાખો ઉપર, એ એ ઉપર જ રાખો તો દસ.
બસ ઉપર ચાલો. હા બસ, ના કોણ પર મુકાવો, ના કોણ પર મુકાવો, કોણ પર મુકાવો. યજ્ઞ કોણ છે ને? પ્રગટાઈને પ્રગટાઈને બસ પ્રગટાઈને કોણ પર મુકાવો. પવન છે. દસ દિશાના દસ દિક્પાલ કરવાના. ઓમ રીમ ક્લીમ વિદ્યા તત્વ સૌજ્યામી ભ્યો નમઃ સ્વાહા. ઓમ રીમ ક્લીમ ક્લીમ તત્વ સૌજ્યામી ભ્યો નમો સ્વાહા. કસુરન નીચે મૂકી દેવાનું પાણી, પછી જમણા પર પાણી લેલો. બંને જણ યજમાન દંપતી પોતાના દક્ષિણ હસ્તે એટલે કે જમણા હાથની અંદર જલ પકડવાનું છે. જલ કહો એટલે પાણી સમજી લેવાનું દિવસ દરમિયાન, બરાબર? દક્ષિણ હસ્તે જલમાદાય. દાદાના યજ્ઞની અંદર આપણે પવિત્રતા જાળવવાની છે. પવિત્ર થઈએ, જમણા હાથમાં પાણી લઈ લો. હા, કે દાદા અમે તમારા યજ્ઞની ઘેરથી નહીં ધોઈને પવિત્ર થઈને આવ્યા હોય, પણ કોઈ પણ આભળ છે તમને લાગી હોય, ગંગાજળ આવી ગયું છે ભાઈ, ગંગાજળની બોટલ પણ છે અહીંયા આગળ, બધું છાંટેલું જ છે ગંગાજળ. એમ છતાં ભાવ રાખવાનો કે દાદા તમારા કાર્યમાં આજે અમે નિષ્પાપ એટલે કે પાપ વગરના, આજે આપણે પૂજામાં બેસીએ છીએ ને, ગયા ભવના પાપ, આ ભવના પાપ, બધા પાપમાંથી મુક્ત થઈ અને આપણે યજ્ઞમાં બેસવાનું છે, બરાબર? એટલે એના માટે આ જલ પકડ્યું છે તમે. ઓમ પવિત્રો પવિત્ર વા સર્વાવસ્થાગતોર્ભે વાયા સ્મરે કુંડલિકાક્ષ બ્રહ્માભ્યાતર સુખી સુખી બંને ભેગા કરી દાદાની સામે ઊંચા કરો. બધાએ ઊંચા રાખવાના દાદાની સામે કે દાદા તમારી છત્ર છાયા અમારા પરિવાર ઉપર રાખજો અને આજે અમારા પરિવારનું ધ્યાન રાખજો. આજે એમનું ધ્યાન કરીશું તો દાદા આપણું આપણા પરિવારજનોનું હંમેશા માટે ધ્યાન રાખશે. એટલે ભાવ કરી દરેક હાથ ઊંચા કરવાના. પેલા ઘેરથી કીધું એમ પૂજા જો પરણે હાથ ઊંચા કરવાના અને ઊંચા દાદાને દેખાવા જોઈએ. આવાજ ઓમ રે મા કૃષ્ણ નરસિંહ વર્તમાનો દેવસ્ય વૃદ્ધ્ય મધ્ય. આપણે સારા કામમાં ઉડાડીએ. દરેકે ગુલાલ પકડવાનું છે કે અમારા ઘર પરિવારમાં દાદા અને અમારા સમાજની અંદર પણ હા ગુલાલ અંદર પાણી.
હે મંગલ દેવતા, અમારા ઘર પરિવારજનોની અંદર મંગલ કાર્ય એટલે કે સારા કાર્યો થાય. માથા પર શીર્ષયો ભ્યો નમઃ, ખભા પર સ્કંદયો ભ્યો નમઃ, પગ ઉપર પાદ્યયો ભ્યો નમઃ. પછી પાણી લઈ લો ચોખ્ખું, એની સાથે બે દાણા ચોખા પકડવાના છે. કોઈને ચોખા ના આવે તો બોલજો, દરેકને આવી જ ગયા છે, પણ એમ છતાં ના હોય તો માગવાની તમારી ફરજ છે ને આપવાની અમારી ફરજ છે, બરાબર? કોઈ વસ્તુમાં આપણે કચાશ રાખી નથી. દરેકને છે ચોખા આવી ગયા. આને શું કહેવાય? અક્ષત. ચોખાને સંસ્કૃત ભાષામાં શું કહેવાય? ચોખા વાપરવાનું કારણ અક્ષત. અક્ષતનું ગુજરાતી કરીએ તો અખંડ. હે હનુમાનજી દાદા, રુદ્ર અવતાર મહાદેવજી, અમારા આજે લગ્ન ના બોલે, આજે યજ્ઞ બોલાય, શુભ યજ્ઞ બોલ્યો, બરાબર? એ લગ્ન મંદિર પણ શુભ યજ્ઞ, લગ્ન અને યજ્ઞ. હવે લગ્નમાં નાની મોટી ભૂલચૂક થઈ જાય ને તો ચાલે, પણ આપણે યજ્ઞનું કાર્ય કરીએ છીએ એમાં કોઈ ભૂલચૂક થાય નહીં. એના માટે ચલો હાથ પહેરી દીધા. કરીશું રામચંદ્ર ભગવાન, એમના પણ ગુણગાન કહીશું. પણ સમય સમય આપણે જેમ ક્રમ આવે એ ક્રમ પ્રમાણે પૂજા.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા.
શંકરનું ડમરું બોલે છે, રઘુપતિ રાઘવ રાજા રામ.
શંકર ડમરુ બોલે, રઘુપતિ રાઘવ રાજા રામ.
નારદની વીણા બોલે છે, શ્રીમન નારાયણ નું નામ.
નારદની વીણા બોલે છે, શ્રીમદ નારાયણ. સ્વાહા. ઓમ કુર્મરૂપાય ઓમ કુર્મરૂપાય ઓમ કુર્મરૂપાય ઓમ કુર્મરૂપાય સ્વાહા. ઓમ વરારૂપાય સ્વાહા. ઓમ વરારૂપાય સ્વાહા. ઓમ વરારૂપાય સ્વાહા. ઓમ વરારૂપાય સ્વાહા. ઓમ નરસિંહાય સ્વાહા. ઓમ નરસિંહરૂપાય સ્વાહા. ઓમ નરસિંહરૂપાય સ્વાહા. ઓમ નરસિંહરૂપાય સ્વાહા. ઓમ નરસિંહરૂપાય સ્વાહા. ઓમ વામનાય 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 સ્વાહા. ઓમ પરશુરામાય સ્વાહા. ઓમ
સ્વાહા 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 સ્વાહા.
રામચંદ્રાય રામચંદ્રાય શ્રી રામચંદ્રાય શ્રી રામચંદ્રાય ઓમ કૃષ્ણાય નમઃ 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 ઓમ બુદ્ધાય નમઃ ઓમ બુદ્ધાય નમઃ ઓમ બુદ્ધાય નમઃ ઓમ કલ્કી સ્વરૂપાય નમઃ ઓમ કલ્કી સ્વરૂપાય નમઃ ઓમ કલ્કી સ્વરૂપાય નમઃ કલ્કી સ્વરૂપાય નમઃ કલ્કી સ્વરૂપાય નમઃ સ્વાહા.
સ્વાહા. સ્વાહા.
હનુમંતાય નમઃ સ્વાહા. અંજનીપુત્રાય નમઃ સ્વાહા. પવનપુત્રાય નમઃ સ્વાહા. મહાબલિયે નમઃ સ્વાહા. રામષ્ટાય નમઃ સ્વાહા. ભાર્ગવસખાય નમઃ સ્વાહા. શિવાક્ષે નમઃ સ્વાહા. વિક્રમાય નમઃ સ્વાહા. વિક્રમણાય નમઃ સ્વાહા. સીતા વિનાશકાય નમઃ સ્વાહા. લક્ષ્મણ પ્રાણ દાદા દશગ્રીવ દરબાર સ્વાહા. આહુતિ લઈ લો હાથમાં હાથમાં આહુતિ પકડી રાખો બધાએ.
જમણા હાથમાં લઈ લો બધી.
પૃથ્વી, અગ્નિ, જલ, વાયુ ને આપણે આહુતિ અર્પણ બધા જોડા પાસે કરાય છે. પૃથ્વી, અગ્નિ, જલ, વાયુ વેદ જગદાત્રી ચતુર્વાર્ગનિદ્રા ભગવત વિષ્ણુ રુદ્ર તપસ્વાતમ સદા સ્વા પુષ્ટકાર સ્વરત્મિકા અર્ધ માત્રા સીતા નિત્યા યાનુચાર્ય વિશેષતા ત્વમેવ સંધ્યા સાવિત્રી ત્વ દેવી જનની પરામ. ઓમ રેમ ક્લેમ ચામડા વિચે
બે હાથ જોડો, માતાજીનું નામ દઈને ઊભા થજો.
બસ આપણી જગ્યાએ જતા.